સીંગવડ તારમી ગામે આજરોજ 2 ઓક્ટોબરના રોજ ગામ સભામાં વિકાસના કામો માટે ભારે હોબાળો મચાવ્યો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તારમી ગામે ગ્રામસભાનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં ગ્રામજનોને વિકાસના કામો માટે પ્રશ્ન કર્યા. એમાં સરપંચ સહિત આખી બોડીએ સરખી રીતે અને સતોચ જવાબ ન આપતા ગામ તારમી અને છાપરી ગ્રામ લોકો ભારે આક્રોશ સાથે રોષે ભરાયા અને સરપંચને રજૂઆત કરતા ગામના માથાભારે સરપંચે સારી રીતે જવાબ ન આપતા ગ્રામ લોકોને નિરાશા વ્યાપી ગયો. તાલુકા સભ્ય હાજર હતા, પરંતુ ગ્રામજનો દ્વારા થયેલ કામોના પ્રશ્નો પૂછતા તાલુકા સભ્ય શ્રી કાલુભાઈ બારિયા તેમજ તેમના પુત્ર સુનિલભાઈ બારિયા તેમજ ગામના આગેવાન સુક્રમભાઈ માલીવાડ અને માજી સરપંચ શ્રી હરેશભાઈ નાથાભાઈ બારિયા દ્વારા ગ્રામ સભામાં હાજર ગ્રામજનોને ધમકી આપી ગાળો બોલી અને ગ્રામસભા વિખેરવાનું આયોજન કરેલ, જેથી સભામાં હાજર તારમી અને છાપરી ગ્રામજનોની રજૂઆત નહીં સાંભળતા પોતાની મનમાનીથી ગ્રામસભાનું આયોજન કરાયું હોય, જેથી ગ્રામજનોની રજૂઆતો નહીં સાંભળતા ગ્રામજનો નિરાશા અનુભવ્યા. તેમજ તારમી પંચાયતમાંથી છાપરી પંચાયતનું વિભાજન કરવાની રજૂઆત કરતા હાજર તલાટીશ્રીએ કાચા કાગળમાં ખાલી નોંધ કરતા છાપરી વિભાજન થઈ જશે તેવું કહેતા છાપરીના ગ્રામજનો દ્વારા કહેવામાં આવેલ કે અમને પાકો ઠરાવ આપો, પરંતુ માજી સરપંચ અને તેમના કેટલાક મળતિયા દ્વારા કહેવા લાગેલ કે અમે કોઈ પણ હિસાબે છાપરી પંચાયત અલગ નહીં થવા દઈએ તેમ કહી ચાલુ ગ્રામસભામાં હોબાળો કરી ગ્રામસભા વિખેરવાનું આયોજન કરેલ. તે જ રીતે હાજર ગ્રામજનો દ્વારા વિવિધ માંગણીઓ કરતા ગ્રામસભામાં કોઈ માંગણી સ્વીકારવામાં આવેલ નહીં અને જે માંગણીઓ ગ્રામજનો દ્વારા કરેલ હોય તે ફક્ત કાચા કાગળ પર બતાવી થઈ જશે તેમ કહી હોબાળો કરી ગ્રામસભા વિખેરવાનું આયોજન કરવામાં આવ્યું. તો દાહોદ જિલ્લા પંચાયત વહીવટી તંત્ર અમારી ગ્રામ પંચાયતની તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તેવું ગ્રામ લોકો જણાવી રહ્યા છે. રિપોર્ટર હિતેશ કુમાર ભુરિયા, સિંગવડ.